લોકોને બાય. તો કેમ છે બધા મિત્રો, મજામાં હશો ને? આજના આપણા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું આવી જઈએ ડીસા દર્શન કરવા. આપણે દશામાએ જ્યાં રેલવે સ્ટેશનના બાજુમાં છે મંદિર આવેલું માં દશામાનું, તમે જોઈ શકો છો. અને આપણે આજે જવાનું છે બારે અને હું તમને પૂરો વિડીયો બતાવીશ. ત્યાં સુધી આપણે માના દર્શન કરી લઈએ અને આશીર્વાદ બી લઈ લઈએ અને આપણે હવે નીકળવાનું રેલ તરફ, કારણ કે હવે ટ્રેન આવવાની છે. તમે જોઈ શકો છો, અમે ત્રણ જણા આવ્યા છે અને આ છે આપણી માં. તો આપણે મંદિર બતાવી નાખ્યું, દશામાનું ડીસા મંદિર છે. તો કોણ આવ્યું છે ત્યાં અને કોણ નથી આવ્યું તો કોમેન્ટ કરો. તો તમે જોઈ શકો છો, આ પાછળની ધજા છે અને આખું આખું મંદિર છે. બસ હવે આપણે દર્શન કરી લીધા છે ને આપણે હવે રેલવે સ્ટેશન જવાનું હોય તો તમને નેક્સ્ટ આ વિડીયોમાં તમે જોડાઈ રહેજો. તો જય દશામાં. તો ગાઈસ, જોઈ શકો આપણે ટ્રેન આવી ગઈ છે. આ જો જાય રહી, તો આપણે આમાં બેસવાનું થોડીક વારમાં ઊભી રહીને એટલે. તો ચાલો હવે આપણે હવે ગાડી આવી ગઈ છે ને ફાઇનલી બસ આપણે હવે ટ્રેનમાં ચડી ગયા છે અને બધા લોકોને બાય.
હું માગું પૈસા ઉતારે, પૈસા ઉતારે. એટલે કોણ આવે દારૂ? કોઈના બે હોય ત્યારે ચોરી કરે. તમે પૈસા તમને કહેતા નહીં.